મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતેથી વિકસિત કૃષિ સંકલ્પનો કરાવ્યો રાજ્યવ્યાપી પ્રારંભ. 12 જૂન સુધી ચાલનારા અભિયાન હેઠળ તજજ્ઞોની 55 ટીમ 3.5 લાખથી વધુ ખેડૂતો સાથે સાધશે સીધો સંવાદ. તાપી ખાતે કૃષિ વૈજ્ઞાનિકોએ ખેડૂતોને ખેતીમાં આવતા પડકારોના સમાધાન અંગે આપી સમજ. પુનઃપ્રાપ્ય ઉર્જા બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ દીવ ખાતેથી કહ્યું, દીવમાં દિવસ દરમિયાન રિન્યુએબલ એનર્જી તેમજ સૌર ઉર્જા દ્વારા વીજળીનું ઉત્પાદન થવું એ ગર્વની બાબત. સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ બેઠકમાં રૂફટોપ સોલરના ઇન્સ્ટોલેશનને વધુ સુગમ બનાવવા અંગે થઈ ચર્ચા વિચારણા. ગેરકાયદેસર બાંધકામ સામે તંત્રની લાલ આંખ. સુરતના લિંબાયત વિસ્તારમાં સરકારી જમીન પર ઊભા કરાયેલા 100થી વધુ બિન અધિકૃત કાચા મકાનોને કરાયા જમીનદોસ્ત. તો અમદાવાદના બાપુનગરમાં 450થી વધુ મકાનો પર પણ ફેરવાયું બુલડોઝર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પટના ખાતે 5 કિલોમીટર લાંબો રોડ શો. પ્રધાનમંત્રીના હસ્તે બિહારને વિવિધ વિકાસ કાર્યોની ભેટ. તો સિક્કિમના 50મા વર્ષગાંઠ સમારંભમાં પીએમ મોદીએ કહ્યું, સિક્કિમને આંતરરાષ્ટ્રીય કક્ષાના પર્યટન સ્થળ તરીકે વિકસાવવાની સરકારની નેમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના અલીપુર દ્વાર ખાતેથી નગર ગેસ વિતરણ પ્રોજેક્ટનું કર્યું ખાતમુહૂર્ત. 2.5 લાખથી વધુ ઘરો તેમજ 100થી વધુ વાણિજ્યિક સંસ્થાને મળશે પીએનજી અને સીએનજી કનેક્શન. રાજ્યના નાગરિકોને આયુષ્માન કાર્ડથી વંચિત રાખવા મુદ્દે મમતા સરકાર પર કર્યા આકરા પ્રહાર. આતંકવાદને સમર્થન આપે ત્યાં સુધી સિંધુ જળ સંધિ શક્ય નહીં. પાકિસ્તાન સાથે દ્વિપક્ષીય સંબંધો મુદ્દે ભારતે ફરી એકવાર સ્પષ્ટ કર્યું વલણ. આતંકવાદ અને ચર્ચા એક સાથે શક્ય નથી. તો સંરક્ષણ મંત્રીએ પીઓકેના લોકોને ગણાવ્યા ભારતના નાગરિકો. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં આવતીકાલે વરસાદની શક્યતા. ગીર સોમનાથ, અમરેલી, વડોદરા, પંચમહાલ અને વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન. તો છેલ્લા 10 કલાકમાં ડાંગના આહવા અને ભરૂચના ઝઘડિયામાં નોંધાયો સરેરાશ 1 ઇંચ વરસાદ. આઈપીએલમાં આજે મલાનપુરના મહારાજા યાદવેન્દ્રસિંહ સ્ટેડિયમ ખાતે પંજાબ કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે મુકાબલો. બંને ટીમો પ્રથમ વખત પ્લે ઓફ મેચમાં ટકરાશે. જીતનાર ટીમની ફાઇનલમાં સીધી એન્ટ્રી.